હા હા, અરે
ઓથી મરીએ જતા નહીં, મરી જાય ને તો હારું પાર આવે. કઉ છું એમના છોકરાને કે મૂક્યો ગયડા ઘરમાં, પણ વાપરતા નહીં એ રહ્યા મારું. કઉ છું તમારા બાપાને નહીં જરૂર, હવે ગંધ ગંધ કરી રહ્યા છો ઓય ઘરે.
અરે અરે, બૈરી પેલી પૂરીઓ આલજે ખાવા.
પૂછા પણ મરી જો કે ભા પાર આવે, મરી જો.
મરી ગયો ને એ તારે ખબર પડશે તમને.
ના ના, આમ તેમ ખા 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 કરવું. 12 દિવસ તો તમારા માટે ખાવા લાયા છીએ, તમારા છોકરા માટે જ.
અરે છોકરો ખાય કે બાપ ખાય પેલો?
કેવું તો તમારા છોકરા કે કાઢી મેલો કે પાર આવે. બોલ બોલ, આખો દાડો ધરાતા જ નહીં બોલ્યામાં જ. સમજાઈ દેજો તમારા બાપાને, બોલ બોલ કરી રહ્યા ઉઠ્યા તાર ના.
હું છે શું છે તમારે?
ખાવું સા.
મારો કોઈ પાર આવે જોવાયથી ફાટી પડો તો કંટાળી જશો. જાણે છે ખાવું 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 પડે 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 મોસામાં મોસામાં ખાટલા બગાડવા છે.
તારે કીધું કે ઉભા થઈને આગા પાછા થો ભા, તો ઉભા જ થતા નહીં ને ઓય ના ઓય પડ્યા ને પડ્યા રહો.
આમ થોડો કોઠો ખાલી રાખો તે શાંતિ થાય. બસ આખો દાડો ખાવું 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 ખાવું.
એટલે એક બાર બીમાર છું, થોડું નાસ્તો તો આજે હાલો.
છોકરા લાગે છે બીમાર જેવું?
આ ગામમાં ફરવા મૂક્યા છે, ફરે જો.
હમણાં ઈકણ આદરો મેં કહો એ વખત તો
લખો પૂર્યો
જે દાડા મળે એ દાડા ખાયા પડશે તમે બધા.
મરી જો તે હાલ ખબર જ પડી.
હાલ મારો કે હાલ ફાટી પડતો. હું તો કઉ છું 4-5 જણાને બોલાવીને બાળી કૂટ્યું. સા નતો મેલ્યો મોની લાયો મને લાયો તો કંટાળી ગયો.
દૂધ જ નહીં નું ચા મેળ. હમણાં પી જાય દૂધ પડ્યું તું એ તોય ભૂખ્યા ને ભૂખ્યા હોય.
કચી મજાની હેઠી કઈલું પીધું તું કતી.
તમે મંગાવી નાખ્યું ખો બોલશો જ ના તમે કે હાલે તમારે છૂટી થાળી મેલે બોડામ.
એ જૂઠો બોનો બનાવી બનાવીને પી જાય છે. મને એની કોઈ આટલું કર્યું નહીં. પછી મોટીને પડ્યા રહેતા હોય તો
મોણા કરશે મારે મા હારી બહેરાન ગોળી શું કરો છો?
હે
હવે ડુંગળા તો છે ને હમણાં કાલમાં બોડામ તપેલી મેલે હમણાં હાલ હમણાં કરો છો તે.
વસ્તી હું કેમ જોડાવો? પણ બંધ થો કે
ના આજુબાજુ કહેવા થાય કે મારો છોકરો મને હેરાન કરો છે?
નકરો ઢોંગ કરે છે, નાટકડા નાટકડા.
એમ ના હોય લઈ જવા કયો એટલા તમારે કોઈ કોઈ હમણાં કોઈ નરવા નહીં ત્યાં એને લઈ જાય.
પડો કુવામ જઈને
અને હું તો કહું છું નરવા નહીં, કદાચ સારો ટાઈમ કાઢો એડવાન્સમાં હું રૂપિયા આલ દઉં છું. તમારી દીવાબત્તીઓ રોજ યમરાજને કહું કરું ઓન લઈ જાઓ પેલા.
કઈડા કઈ પણ પૂરીઓ ખાવી છે. હમણાં ધોતિયા ને બોતિયા બધું બગાડા તો
અને આ મેલ ને લઈ બધું આખું હોયથી.
ઉભા કરજો. આઘા આઘા મૂક્યો છે, પેલી બાજુ ખાડા મૂક્યો જઈને કે થૂકે જાય.
ઓહો હો હો તને હું કહું છું કે પેલા સાફરામ ઢાઢિયાલું છું. હમણાં હમણાં ઊંચો કરીને હમણાં નાખી જાવ હમણાં હાલ હમણાં. હું મજાની ગોરી ઝાલ્યું છે કુર કલ્યાણ ગોરી તે.
ઉભા તો, ઉભા રહેજો.
ખસેડી મૂક્યો કે આખો ખાટલો હજુ?
હવે પડ્યો ગજલી. આપણે હેતરમાં આપણી ભેંસોને સારે હજી નાખવાની.
પેલી પૂરીઓ થોડી હાલતો તા.
હમણાં પૂરીઓ કઈ નાખશો હમણાં હાલ હમણાં બધું
ઉભા રહો તો હું પૂરી મૂકી દઉં ડબ્બામાં, નકર આ તો ઘરે રહીને પૂરીઓ પતાઈ દેવા છે.
પૂરીઓ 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 મોટામાં દોસ્તો એ કસા નહીં, પૂરીઓ ખાવી. ઓઠા ઓઠા સાલમાં તો અહીં આવી પાછી જઈ હતી.
છોકરો કે બૈરી કે કશું કોઈ જિંદગીમાં રાખ્યું નહીં. હારું ભગવાન લઈ લે. યમરાજને પેલા ચિત્રગુપ્ત મોકાય તે જે લેખ લખ્યા હોય સોપડો ના હોય અસાઈ પછી મને લઈ જાય.
બંપલ બધું વશો વશ મેલ્યું છે. અલે આ જો સંપલ મેલવાનો એ મેલવાનો બધું હું તાણે. અરે ભલા, એ ભલા,
શું છે કયો બાપા?
પેલી સારે બેઠા બેહો નાખી દો, બેહો તોડું એવું કર્યું જો.
હા બાપા, સાર તો નાખી દઉં છું, નાખતો જાઉં છું, પણ તમારે કોઈ લાવવું છે?
હા,
ચપડસણ બફણ કેળો બેળો ગમ ઓવા સાર નાખીને જાઉં.
એટલે ગામમાં જોઈશે સફરજન તો નહીં લાવો, પણ પેલો બીટ ને દાડમ લેતો જો, હમણાંથી ખાધો નહીં તો.
હા હા હા,
આ સાર નાખી દે, પછી જવું જ ગામમાં જઈશ. પૈસા શું કાલું?
ના શું મારા પાસે પૈસા.
હા, કશું વાંધો નહીં. હા, શું કીધું? અલે આ વાઘુભાઈ આવો. હા, તો બા ખાટલો લાવો.
ના ખાટલું ના બહુ
હા, એ હા, કેમ હા સડે છે? હા, મને ખબર છે ને ભાઈ, તમે બીમાર તો સો, દવા બવા લઈ આય.
બીમાર છું તો ખબર તો છે ભાઈ. અરે દવા હું લાવે યાર, રૂપિયા નહીં ગરબો જ. છોકરો એ હોભરતો નહીં, છોકરીની બૈરી એ હોભરતી નહીં.
શેમ છોકરો તમારો છે, મોટો કર્યો છે ને એનાથી મોટો શેમ ના હોય ભલા? કયો ના હોય તો પછી હું કહું?
બહુ બહુ દુઃખ હાલે છે.
હા
અત્યારે પૂરીઓ બનાવી હતી ને મને પૂરી ના લી બોલો.
હા,
હવારે હવારે નાસ્તો ના મળે, મને ડબલ દવા ના મળે. ત્યાં સંડાસ મને બી હવા હું ઓછો હેડીને જઉં કયો.
અલ્યા પારકા એ બાયડી છે, પણ પેલા છોકરાને તો ખબર પડે કે તમારો છોકરો ના ખબર પડે કે બાપાને હેરાન કરો કે ના કરો?
એટલે આ એનું છોકરું હતું, હું યાર એની માં મળી ગયેલી ને હું મોટું કર્યું છું.
મને બધી ખબર છે. આ મા બાપની સેવા ના કરો તો જિંદગીમાં બાળી રહ્યા કે સુખ બાળી રહ્યા પછી.
આટલું ખીસરું બની આવે તોય ચાલે યાર. મોદો માણસ છે, દવા ના મળે, ખાવા ના મળે તો પછી મારા કેટલા દાડા જીવવાનું કે.
કશો વાંધો નહીં, ચિંતા ના કરે, મારે ઘેર આવજો ખાવા હેડો. તમારે ભલાને હું કહું છોડો.
મને તો વિશ્વાસ છે મારા અઠવાડિયું કાઢું જ કાઢું.
ના, એવું ના બોલશો બાપુભાઈ, એવું ના બોલશો.
સાચી વાત છે.
હું ના ભગવાન હોય જો, એવી કોઈ ચિંતા ના કરશો. હવે તાણે કરમમાં જે લખ્યું છે થવાનું છે. આ છોકરો એવો પાકે એમાં તમારા હું ઓક્ષ કેજો.
છોકરો યાર કેડી જેવો નહીં પાછો, તરબૂચ જેવો પાછું.
હવે તાણ હવે હું કરે છો? હવે કોઈ કોઈ વધારે કહેવા જવામાં તારનો છોકરોને કે બાયડીઓ કોઈ મજા નહીં.
કોઈ સેવા નહીં યાર, ધક્કો મેલી મેલી બહાર કાઢવાના ધંધા છે. મને બોલો, મને એવું દુઃખ થાય છે ભાઈ, તમારો છોકરો સારો છે તે હોભળ્યું હું કે તો હું લાવું ખાવાનું.
ના ના, મારા છોકરો ને છોકરા બાયડી હારી જ, આપણે તો કોઈ એવું નહીં. પણ હવે હું એ તો ભેગો થઈને હું કહું છું હળો. એટલે હું કે તાર બાપાને હેરાન કરો છો, એટલે હેરાન ગતિ કરો છો ને તકલીફ આલો છો.
હવે કોઝાડ્યો મને ને એટલે એવા છોકરો બગડી રહ્યો.
આ ચીજ Vaghubha, પણ હવે કોઈ કહેવા જેવું નહીં વધારાનું.
સારું ના હું બેસી તો બુપા બુઓ પાછી પાછો.
બે હક તે બે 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 ચા પીજો. એવું છે.
ઓહો
અને આપણો દવા બવા લેજો પાછા કાઠા તો હમણાં.
હા સારું, આ તો કુદરતની કરામત છે, ક્યારે જવાનું નક્કી ના હોય.
હા, હિંમત ના હારશો. જોજો, છોકરો માટે પથ્થર એટલા દેવ કરે લોકો, અને ઓને કશી કશી લાલ્યાને કે કશી ખબર પડતી નહીં. આવા છોકરા પાકે ને એટલે મા બાપની હું સેવા કરો લ્યા તમે સેવા કરો તો પછી કોક બાળો કે કશું બાળો નહીં, પછી કદી એ સુખ નહીં મળે.
આયા આ અમાર ચેટલા રહ્યા છે, કીધું તું કે વહેલા આવી જજો તો એ જાય કણ બેહી રહ્યા છે. ભાનું હરાજ છે ને આ ગોમવાળો બધા જઈને હરાઈ આવ્યા, પણ અમારા પાર મિલતા નહીં. તો કુના બોલાવા જ્યાં છે. રાહ જોઈ જોઈને કંટાળો. હેડો કે પછી કેટલા વાગે જશો?
હું હા,
હું સદા બધું તૈયાર કરીને મૂક્યું મીએ.
પણ એકન એકલો હરાવા જાઉં વાત કરું છું તે. એ પેલા ટીનાને કહેજો તી નેન બાપાને હરાવાનું નહીં આજે.
તો ચો હટીના ભાઈ તો આયા નહીં.
એ બોલાવજો તો આવે છે. લાવ
હા લે, બધું તૈયાર કરીને મૂક્યું. હા લે રૂમાલ આઈ રહ્યું.
પેલો હરાવવા માટે ડાભરો
ડાબડું તો લાવી હતી, જોજો હોય છે સાપરામ પેલી બાજુ મૂક્યો મીએ.
લાવી હતી.
ઓ લાવી હતી.
લાલા,
આયો અલ્યા
એ લાલા,
આ હોય છે હોય.
હેડકા હોય શું?
અલ્યા મોડ ઘરમાં જોઉં છું.
હે તો મારા બાપો પૂછ્યા ત્યાં છે યાર.
અરે રો નહીં,
પણ અત્યારે હું કા રોવું છું? પણ બાપુ તો ચાંદના મરી ગયા, પણ હું કા રોવું છું?
બહુ હારા હતા મારા બા તો, બહુ હારા હતા બિચારા.
પણ રોવાય ના ભાભી, એમ કેવું છે,
પોર પૂરીઓ ખાધી હતી એ અને આની કાશી રાખી હતી. એ પૂછા કેટલા થયા છે?
એવાનો આત્મા દુખી થાય, ના રોવાય.
આલા તો હરકી તળી છે કા? મારા બાપા પેટમાં પીડા આવે.
હરખી બનાવે, બહુ હારા હતા.
અરે ગોડી તેમાં
બાની સેવા અમે બહુ કરી, બહુ સેવા કરી.
જાણે મને સાંભળતા પડતા લાલા બાય, લાલા આવજે, લાલા મિસ you. મને લાલો લાલો કરી કરી જતા રહ્યા.
મને તો ચેવું રાખતા, વહુ તારા જેવી કોઈ વહુ નહીં, ચેટલી મને સોળી જેવું માનતા. બોલો બા, મારા બા
પણ ભાભી હવે
કોણ કે વહુ વહુ કરીને તો ત્રણમાં ત્રણ મણ ઘઉં ગોમમાં વેચી માર્યા. મારા બાપા કોના નોમું, મારા વહુના નોમું ઘઉં વેચી માર્યા.
ખૂન કરતા એટલું બોલો.
હા, પણ હવે ના રો, હવે સમય થઈ ગયો હવે.
લેડ મારા બાપા પૂછા થાય હેડજે તું.
હરખું ખવડાવજો.
હજમ હજમ.
હેડ કે ટીડિયા હેડ યાર.
અરે એ લાલ્યા, પણ હવે હું કા રહું? તારા બાપો છે ના મરી ગયા.
અલ્યા મરી તો જા, પણ મારા બાપો ખાવા આવીને બેહી રહ્યા, મારી વાટ જોઈ રહ્યા છે.
અરે પણ આપણે હરાજ માટે હરાવા જઈએ છે, પણ હવે હું કા રોવું છું?
એ બાપા, તમને ભૂખ લાગી હશે અને તમે આ 12 મહિના આવતા વર્ષે તમને જમાડ્યા હતા ને હજી આ 12 મહિનાના તમે પૂછ્યા છે બાપા. ટીડિયા ફટાફટ હેડ.
અરે પણ હવે હું સાઈન કહું છું,
તો પાછા પગોનો ફટાફટ હેડ ને યાર.
એ તો વશ કર.
અરે એ બાપા આયો, બાપા આયો. એ અરે એ તો બોલાવશે ડોલું બોલે કે મારા બાપા પૂછા ચાસી યાર.
બોલાવ બોલાવ બા, હા બોલાવો. પણ પણ બોલ,
લાલા શું તો
મારા બાપાને હરાવા જઉં છું આજે.
તે પણ રોવું તો હું લ્યા,
સરાજ ખરો કે બાપા, મારા બાપો યાદ આવી જશે. મારા બાપો, તમે વાયકર મોડું ના કરાવો.
પણ રોવું તો હું લેવા બેટા, રોવું તો હું લેવા.
મારા બાપો પૂછા થયા છે, તળાવના કોઠા બેહી રહ્યા છે, શિખર શું બેહે હોય, પાથરનું બાથરનું શિખર હશે કે નહીં હોય.
કાઠો થા, કાઠો થા. હરાદ હરાવાથી તો તારા બાપાની શાંતિ મળે. આ તું તો રોઈને તો તારા બાપાનો આત્મા ભટકશે લ્યા.
મને દુખાય આત્મા નહીં, પરમાત્મા મારા બાપો બેઠા છે તો કણે હડક.
આત્મા દુખી થા રોએ.
હું કાઠો થઉં પણ
લઈ જા.
પણ
ભૂસે કોઈ કાઠું ના થાય. ભૂસા પેટે કાઠું થાય કોઈ માણસ ના.
ના પાડું પણ રો રો કરે છે. પણ
હડક
બંધ થાલે ના રોવાય.
તારા બાપો આયેલા પાછા તો તારા હઈ જા.
એટલે જ કઉ છું જલ્દી હડક યાર.
લે મારે આબુ જ હું આવું હેડો.
હા આવો ઘેર જઈને આવો.
અને એનો સોનો રાય
લાલા સોનો રખ.
તું પટ્ટી માર.
અને મારા ભાઈ સોનો રખ તું પણ.
આ છોકરો રમી રમીને કોઈ વસ્તુ હરખી મેલતો જ નહીં. બધું બધું આઘું પાછું કરીને ગંધા.
તારું જાય તારું લ્યા. બૈરોનો કોમ તો આપણા ના કરો. આ બધું પેલી મારી ભાભી ના હાલ અને હેડ પેલો હરાજ નિહારવાનો હરાજ છે
અને જીએ છે પછી આ બધી વાર છે, હજી તો 8 વાગી છે, જઈએ લે. આ માર કે
લ્યા. હું જી જી આ જણો જણો છોકરોને ખબર પડે છે. એ ટીણીઓ લાલ્યો બે જ્યાં હરાવા જ્યાં તળાવે અને લાલ્યો તો કોઈ રોવ એના બાપાને યાદ કરીને લ્યા કીધું અમે જે હતું એ બધું બરોબર છે.
હરાવા શેમ?
બાપડો જબન રોતો હતો પણ દુઃખ તો થાય કે.
એ હવે મગરનો આંસુ પાળે છે ભાઈ. તને જે છે બરોબર છે, લાલ લાવી છે, મારે તને કોઈ વધારે કહેવું નહીં, રવા દે. એ આ બધું વ્યર્થ છે હવે રોયેલું. અને હરાજ કર્યું છે ને એ બરોબર છે, પણ રોવા છે ને ખોટું રોવા છે. એના કારણે મારું મોઢું ખોલાય ને તારે ભાઈ. હું આવ
અરે હેડ ને તું ખટકો રાખ, હું આવું ઘેર દઈને પાછો બધું લઈ.
હાર જલ્દી હેડ હો, પછી આપણે બી હો.
હો
હા હો. ખોટો નાટક કરવાનો, બાપની સેવા જીવત કરીને એને હવે મરી જાય એટલે લોકોને બતા રોવે છે.
ભલા
શંકરભા શું જી આયા?
આ હરાજ જોતો.
હા હા,
અરે ભલા, તાર બાપુને દેખોના ને
મારા બાપુને જ્યાં હાલ જ હમણાં જ જ્યાં હરાવા.
એવું છે?
ઓવા
હો જ્યાં હું વહેલા જતો.
હા
એ મારા બાપાની જે બધી વિધિ હતી ને એ બધી સંપન્ન થઈ ગઈ.
ઓવા
હા રે
હા.
તો ખરા રે આવે તે સુધી.
આ ભાભી મને સમજાઈ સમજાઈને થાશો બોલો, મન તો જ નહીં, રો રો કરે છે આખો દાડો બોલો. હરે ના તોય બોલો સોનો નહીં રહેતો હું.
જોઈ સોનારે, આમાં બા માટે કેટલો વાલ હતો ખબર હે? બા તો અમને એટલા વાલા હતા ને, બાને હું અહીંથી ઓગણથી આગા નથી જવા દેતી, એટલી સેવા કરતી.
પણ ભાભી
બે તૂટેલી તો જા પાછા વાંધો નહીં, પાછી બોધ દે.
ભાભી તમે કોઈક સમજાવો. હવે મરી જતો કેટલા 12 મહિના થયા ને, હવે હું કા રોવું પડે એમ કેવું છે.
બા મરી જાય ને તારનો તો અમે બે જણો એક જ ટંક ખાઈએ, અમને તો ખાવું ભાવતું નહીં બોલો, એટલું બધું અમને અમે થઈ ગયું છે.
સોનો રહે આ બધું પતી ગયું લે, હવે હરાઈ આયા ને હવે શું છે
ટીના, મારા બાપો છે ને મને મેલીને કદી ખોય ના.
લે
એટલે બેટા કઈ લે, હું મારા બાપો ના આવે ને તો હું 3 દાડા સુધી ભૂસ્યો રહું.
ભાઈ.
અમાર ઘરમાં પેલું જે ગરમ ગરમ રોધું ને બધું ભાના આલતી, શીરો ને મગ ને ચેવું ચેવું બનાવી આલતી નહીં માં ભાના.
લે અમારા માં ભા મરી ગયા તો અમે નહીં આયા તો અમે રોઈએ છે લ્યો.
અને હું તો ઈવાનો દવા હતો, મારા કરતા તો આ રેવા આલી હતી, આ રેવા આલી હતી હોન તો
હા એ તો હોય ભાઈ, શું કરે તને કે હવે
લાલ્યા, બકાવાના ધંધા કરો છો તમે. મને હારું નહીં રાખ્યું તમે, અને હવે તમે મને ખવડાવાયા
હું આખો દાડો રો રો
મારા બાપુ ખરા ને ટીના, પણ પૂરી જબર ભાવતી,
ફોન. હા કીધું હતા
ઉડી.
બે દાડે ને બે દાડે.
ઓહો હો હો, મને માની છોકરે મરસું નહીં ખવડાવ્યું તું, અને તો હળદ ખવડાવાયું લ્યા. તને તો તું જિંદગીમાં સુખી નહીં થતા, બૈરી સુખી નહીં થાય.
હોભળે છે ને, હું એ તળાવના પાણીમાં હું હરાદ બધું કરતો હતો ને, દૂધ તળાવમાં સળાવતો હતો ને, માછલી થઈને આયા મારા બાપુ, માછલી થઈને આયા ને બધું દૂધ પી ગયા.
તારો બાપ માછલી થઈને આવ્યો હાવ ગોરખા, શરમ વગરના. આ મળી ગયો મને સ્વર્ગમાં નહીં, મને નરકમાં જગ્યા મળી, મને તેલમાં તળ્યો.
ના ના એ બધું ચિંતા ના કરવાની, આ બધું પતી ગયું મારા ભાઈ.
આજ મારા કાગડો બનવું પડ્યું.
અરે હોનો ના ભાઈ, આ બધું એ ભગવાન ભગવાન કરો હરો.
અને મેં કીધું તીવન કે તમે કાગળો ના બનો.
કાગડી, અલ્યા કાગડી બન્યો હું.
અમન તો ખાવું નહીં ભાવતું બોલો, કશું ખાતો નહીં અમે બે જણો.
હા રોહન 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 હેડો,
બા
એ ટીણિયા ઓફર તો નહીં લ્યા, ઉપર ઘર ઉપર છું.
મારી વાત સાંભળો, એ બધું ચિંતા પણ તમે ના તો રોધીને થોડું ખાઈ લો બે જણો.
ના નહીં રોધું રાહ દેજો, ભૂખ જ નહીં અમને તો.
ના ના રોધીને તમે ખાઈ લો, એ તો ભાને આત્મા શાંતિ મળી જઈએ. હવે આજ ખવડાવ્યું તો પૂરી ને પૂરી બધું ખવડાવ્યું ને એટલે આત્મા શાંતિ મળી જઈએ.
આ તો બધા અમે ખાવા નહીં, આ વેણો જીવડો ઓલે જીવડો મોઢામાં કોકડી આવે એટલે આ તો જીવડો ઓલે નાખે ખાલી.
પૂન કરવું પડે થોડું ઘણું બાના
ટીનિયા આની વાતોમાં આવી નહીં તું આ તને ફસાવશી લ્યા બે જણો.
હાલ આપણે પૂરી ના ખરાઈ હતી આજ.
પૂરી
પૂરી એના જે પૂરી ખાતા ને
એ કૂતરો ખાઈ ગયો. પૂરી ખાતા હું કંકોડો પૂરી ખવડાવી છે. ખાટલા હું ગયો રોતો તો બતાવી મને બે જણો એ હેરાન કર્યો છે. તમે જિંદગીમાં સુખી નહીં થાય. હું આવો ઉડું છું હું ફરર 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 ફરર.
હું તો
લે આ ચોળા છે તે રોધીને ખાઈ લેડો, શાક બનાવી.
ના ખાવું જ નહીં ના મૂકી.
આ ખાધા કર ચાલતું હોય ભાભી, તમે વાત કરો છો તે તાણ.
હવે અમને ભાના સંભાળે ને એટલે ભાની યાદ આવશે.
મારા બાપાનો હરાજ છે ને, હું ખાઉં ટીડા કદી ખાઉં
પણ ભાત હવે રસા થઈ જાય, કોઈ પાછા નહીં આવવાના. અને આપણે ઈવન આત્માની શાંતિ તમે કરાવી એટલે હવે ચિંતા નહીં. 12 મહિને જવાનું હરાજમાં, જે તમારે ઈવન ભાવતું ને લઈને જવાનું. અત્યારે તમારે જો રોધી તો મારે ખાવું પડે.
કરશો હસી તમે જો એ સુખીથી રહેજો.
હા લેડો, હું જાઉં.
હા જવું છે
હા હું જાઉં ભાઈ. અને શાંતિ રોધીને ખાઈ લો. હવે 12 મહિના સુધી તમે નહીં ખો.
ના ના
ના ના એવું ના કરતા, હું આવું છું હમણાં.
રોવાનું તો નથી રોચી મારી હારી.
તમારા ભા માટે કોણ રોવા? ના ના, તમારા બાપા હતા એક નંબરના કજિયાળા, એ તો વસ્તીને બતાવવા કરવું પડે ને કોઈ રોવા નહીં. રોધવાનું છે, શું કરવા પાછું નાખું?
હું ભાઈ હું બનાવશું?
તમારા બાપાને પૂરીઓ ભાવતી હતી ને એટલે પૂરીઓ બનાવું.
હા પૂરી શાક ગોટા બોટા બનાવે તો બાપાને તો પૂરીઓ ખવડાવી શીખર કોણ ખાઈ ગયું મને ખબર નહીં. અલી તારો ભાવ વસ્તી તો જોઈ રહી છે. <laughs> મારી માની જોગણ આ તો મનોરંજન માટે આ તો ખાલી વિડીયો બનાવ્યો છે, અમે એવું નહીં. મારા બાપાને તો હું દર સાલ 32 જાતનો ભોજન જે મળે એ હું ખવડાવું છું, પણ તમે પણ આવું કરતા ના. તો મનોરંજન પૂરતો વિડીયો બનાવ્યો છે અને તમારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.